આડેધડ ફાયરિંગથી ધણધણી ઉઠ્યું અમેરિકાનું મિનેસોટા રાજ્ય. મિનિયાપોલિસ શહેરમાં સ્કૂલમાં ફાયરિંગ થતા બે બાળકોના મોત થયા, જ્યારે 20થી વધુ લોકો ઘાયલ થયા, જેમાં કેટલાક બાળકોની હાલત હજુ પણ ગંભીર છે. સ્કૂલમાં બાળકો પ્રાર્થના કરી રહ્યા હતા, જે દરમિયાન હુમલાખોર અંદર ધસી આવ્યો અને અંધાધૂંધ ફાયરિંગ શરૂ કર્યું. આ સ્કૂલમાં 395 બાળકો અભ્યાસ કરે છે. પોલીસે જવાબી કાર્યવાહી કરી અને હુમલાખોરને ઠાર માર્યો. ફાયરિંગ કરનારની ઉંમર 20 વર્ષની છે, જેનો કોઈ ક્રિમિનલ રેકોર્ડ નથી. ઘટના બાદ મિનિયાપોલિસમાં સ્થાનિક પોલીસની સાથે એફબીઆઈ અને રાજ્ય સુરક્ષાકર્મીએ નાકાબંધી કરી નાખી છે. અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પને પણ આ ઘટના અંગે માહિતી આપવામાં આવી છે. સ્કૂલમાં બાળકો પ્રાર્થના કરી રહ્યા હતા, જે દરમિયાન હુમલાખોર અંદર ધસી આવ્યો અને અંધાધૂંધ ફાયરિંગ શરૂ કર્યું. આ સ્કૂલમાં 395 બાળકો અભ્યાસ કરે છે. પોલીસે જવાબી કાર્યવાહી કરી અને હુમલાખોરને ઠાર માર્યો. ફાયરિંગ કરનારની ઉંમર 20 વર્ષની છે, જેનો કોઈ ક્રિમિનલ રેકોર્ડ નથી. ઘટના બાદ મિનિયાપોલિસમાં સ્થાનિક પોલીસની સાથે એફબીઆઈ અને રાજ્ય સુરક્ષાકર્મીએ નાકાબંધી કરી નાખી છે. અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પને પણ આ ઘટના અંગે માહિતી આપવામાં આવી છે.